આજ રોજ એટલે કે તારીખ દસ નવેમ્બર બે પચીસ ના રોજ રાજુલા રહેવાસી હસમુખભાઈ દેવજીભાઈ દેવજીભાઈ વાજા વાજા તથા હર્ષદભાઈ એ પોતાના જૂના બદલામાં નવા દાગીના લેવા માટે રાજુલા થી મહુવા ખાતે આવેલ હોય અને મહુવા બસ સ્ટોપ ખાતેથી રીક્ષા કરી અને મહુવા સોની બજાર ખાતે પહોંચેલ હોય એવામાં થોડા સમય બાદ તેઓનું ધ્યાન પડે છે કે તેમના દાગીના જે બેગમાં હતા એ બેગ રિક્ષામાં જ રહી ગયેલ છે અને આ સમગ્ર બનાવની જાણ વાયા મારફતે તેઓ પોલીસને પોલીસને એટલે કેમેરાના માધ્યમથી રિક્ષાનો નંબર ટ્રેસ કરી રિક્ષા ધારકનું નામ અને તેનો મોબાઈલ નંબર ટ્રેક કરી લોકેશન ટ્રેક કરી અને ત્રીસ મિનિટની અંદર આ રિક્ષા સુધી પહોંચી અને તમામ મુદ્દામાલ જેવા હસમુખભાઈ તથા હર્ષદભાઈ વાજા છે તેઓને પરત કરવામાં આવે છે આ સમગ્ર મુદ્દામાલની કિંમત દસ લાખ રૂપિયા છે જેમાં દસ માં દાગીના તેમજ રોકડ રકમ બંને મળી અને ટોટલ મુદ્દા માલ મવા ટાઉન પીઆઈ તેમજ તેમની સમગ્ર ટીમ દ્વારા વિધિન થર્ટી મિનિટ્સ અરજદાને પરત આપવામાં આવે છે ના ના રિક્ષા ચાલકનો આમાં કોઈ એવો હેતુ નહોતો એમને પણ ધ્યાનમાં નહોતું કે આ બેગ ત્યાં રહી ગયેલ છે અને આજે જે છે એ તેરા તુચકો અર્પણ અંતર્ગત અરજદારને પરત આપવામાં આવેલ છે